તો રસ્તાની તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરો તો આ તો પ્રજાએ પોતાને પૂછવાનો આ સવાલ છે કે આપણે હવે સવાલ પૂછવો કે નહીં કોને? તમે સવાલ નહીં પૂછે, એઝ you rightly sad, તો પછી તમે હિંમતનગરથી શામળાજીનો મોડેલ રસ્તો સમજી લેજો કે એ મોડેલ છે ને તમે એક મૂક સાક્ષી છો.
હમ હમ
You ask questions why આટલો બધો ટેક્સ ભરીએ છે, જાત જાતના toll tax.
હમ હા, એટલે અને without road we are paying toll tax એમ, એટલે રસ્તા જ નથી, toll tax છે એનું.
એના એના કરતાં પણ બદમાશી એ છે, એન્ડ I repeat, બદમાશી વિથ ઓલ સિન્સિયરિટી, અથવા તો ધૃષ્ટતા, આઈ રિપીટ, ધૃષ્ટતા એ છે કે બાર બાર પંદર પંદર વીસ વીસ કિલોમીટર અમદાવાદ બોમ્બે વચ્ચે ટ્રાફિક જ્યારે જામ થાય છે, ખાસ કરીને ભરૂચ પાસે,
હમ હમ હમ
એવા પણ રેકોર્ડ સર્જાયા છે કે લોકોએ હાઈવે ઉપર ગાડીઓમાં સૂઈ જવું પડ્યું છે કે બાજુની હોટલોમાં તમારે જતા રહેવું પડ્યું છે, અને ઉંમરલાયક માણસોને તમારે બેઝિક નેસેસિટી વોશરૂમ જવું હોય તો ના મળે એવી સ્થિતિમાં પણ તમે toll tax લેવાનું ચૂકતા નથી.
હમ
આનાથી મોટી ધૃષ્ટતા, બદમાશી કે નાલાયકી હોઈ શકે નહીં. તમારે નેશનલ હાઈવે ઓથોરિટીના જે નિયમો છે કે આટલી વાર થાય તો toll tax આપવો નહીં, તમે લાઇનમાં ઊભા હોય તો ત્રણ મિનિટ કે છ મિનિટ થાય, એનો પણ રદિયો આવી ગયો કે એવું કંઈ છે નહીં, તમારે આપવાનો જ છે.
હા
શું કામ અહીં જન્મ્યા?
હમ
ભોગ તમારા.
Very true. Even આ ગુજરાતમાં પણ જેટલા toll ટેક્સ છે.
અને એક મિનિટ, આ એટલા માટે આ કહેવું પડે છે, આ વર્ષે નેશનલ હાઈવે ઓથોરિટીએ અને કેન્દ્ર સરકારે ભારતમાં જે toll tax ઉઘરાવ્યો નહીં પડાવ્યો છે ને, એનો આંકડો પાસઠ હજાર કરોડ રૂપિયા છે.
હમ હમ
કેટલો?
ઓ, પાંસઠ હજાર કરોડ, યસ.
પાસઠ હજાર કરોડ રૂપિયા. અને એનું બે હજાર ત્રીસનું પ્રોજેક્શન એક લાખ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા છે. બરોબર? ચલો લો, વાંધો નહીં.
હમ
તમે એમ કહો કે નહીતર રસ્તા ડેવલપ નહીં રહે, તો પહેલા આવો toll tax નહોતો તોય રસ્તાઓ હતા અને ગાડીઓ નીકળતી હતી, તો લીધા પછી રસ્તો તો બતાવો.
હમ ટ્રુ. હમ
એક તમને એક્ઝામ્પલ આપું. તમે એમ માનો કે તમે ભારતમાં જન્મ્યા અને ભારત આપણા રૂટ્સમાં, આપણા ડીએનએમાં છે અને દુનિયામાં સૌથી વધારે શ્રેષ્ઠ સિઝન્સ અને કુદરતી સ્ત્રોત ધરાવતું જો કોઈ રાષ્ટ્ર હોય, તમામ સિઝન્સ છે, પહાડો છે, નદીઓ છે, સમુદ્ર છે, એવરીથિંગ, આટલો અદ્ભુત દેશ.
હમ યસ હમ યસ સમુદ્ર છે, હમ
ત્યાં જન્મ્યા પછી આખા ભારતનો પ્રવાસ તમે જો ના કરો તો ભારતમાં લીધેલો જન્મ અધૂરો છે, અથવા તો તમે કૃતઘ્ની છો, ગ્રેટિટ્યુડ નથી એવું વિચારી અને તમે નક્કી કરો કે આપણે આટલા વર્ષ જિંદગીમાં કામ કર્યું, હવે એક વર્ષ સબેટિકલ લઈ ગાડી લઈને ચાર પાંચ જણાએ ભેગા થઈ અને આખું ભારત એક વર્ષમાં ફરવું છે, બરાબર છે દેવાંશી?
હમ હમ હમ
તો તમારો રહેવાનો, પેટ્રોલનો ખર્ચો પછી ગણજો. તમે માની લો કે આખું ભારત તમે ફરો છો, ચારે ચાર ઝોન, સેન્ટ્રલ ઝોન સાથે પાંચ ઝોન, માની લો કે તમારા પંચોતેર હજાર કિલોમીટર થયા, ગલી કૂચીઓ પણ તમે ફર્યા, એક લાખ કિલોમીટર ગણો ને, તો તમને ખબર છે ઘણી બધી જગ્યાએ એવરેજ તમે દોઢ કે બે રૂપિયા એક કિલોમીટરે ગણો toll tax, તો તમે એક લાખ કિલોમીટર ભારતમાં ફર્યા તો પેટ્રોલ અને તમારી ગાડીનું મેન્ટેનન્સ તો બાજુ પર મૂકજો, સૌથી પહેલા દોઢથી બે લાખ રૂપિયા ટોલ ટેક્સના બાજુ પર મૂકી દેજો.
હમ હા હમ હા, થાય એટલે, હા, યસ. હમ હમ
What is this? What is this? Law પણ કંઈક તો લોજિક હોય કે નહીં?
હમ
તમે અહીંયાથી ખાલી શ્રીનાથજી દર્શન કરીને આવો, છસો ને ત્રીસ કિલોમીટર થાય છે, સાડા આઠસો રૂપિયા toll tax થાય છે.
હા, અચ્છા જી. સાડા આઠસો રૂપિયા toll tax છે?
જઈને આવો, કાલે જ જઈ આવો, કાલે જ જઈ આવો.
અરે યાર, પ્રોબ્લેમ એ થાય છે, આ પેલું યુપીઆઈમાં સીધું કપાય છે ને, એટલે ખબર નથી પડતી, અડતા નથી એ.
હા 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 હા, કાલે જ જઈ આવો શ્રીનાથજી.
બાપરે.
અને એમાં મોટામાં મોટી બદમાશી,
હા
શ્રીનાથજીથી દસ કિલોમીટર પહેલા toll tax આવે છે એકસો ત્રીસ રૂપિયાનો.
હા ઓ.
તમે એમ, અને સર્વિસ રોડ આપ્યો નથી, તમા તમે એમ કહો કે મારે તો અહીંયાથી દસ કિલોમીટર જ જવું છે, મારે વળી જવું છે, તો તમે અહીંયા આટલો toll tax શેનો લો છો આગલા એકસો ત્રીસ કિલો?
હમ હમ હમ
તો એ કહે છે હો આવો આગે,
હા, આવું અહીંયા આવું બધે જ થાય છે.
હમને ના બોલા. લિસન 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 લિસન, આ તો તમે એમ કહો અહીંયા આપણા બધા ભાવકો એટલા બધા ઓબ્સેસ હોય છે કે તમે તો રાજસ્થાનની વાત કરી, બરોબર છે, ગુજરાતમાં ક્યાં આવું સારું.
<laughs>
તમે નેશનલ હાઈવે ઉપર એક્સપ્રેસવેની વાત નથી કરતો, તમે અમદાવાદથી બરોડા જાઓ, આણંદથી પંદર વીસ કિલોમીટર પછી બરોડા જવાનો toll tax આવે છે એકસો પંચાવન રૂપિયા.
હમ હમ અચ્છા.
કેટલા કિલોમીટરના? સાડત્રીસ કિલોમીટરના. સર્વિસ રોડ નથી, એકસો પંચાવન રૂપિયા આપો તમે સાડત્રીસ કિલોમીટર જવા માટે. તો તમે કહો કે મારે બરોડા જ જવું છે, તો એ કે એ તમારો પ્રોબ્લેમ છે, અમે આટલે, તમે આગળ જઈ આવો, પેટ્રોલ ફૂકીને આવો, ભોગ તમારા. See, I am as blunt, as clear as I am.
hmm hmm
અને હું બોલીશ એટલા માટે કે ઓગણીસો ચોરાણુંમાં મિથુન ચક્રવર્તીનું એક પિક્ચર આવ્યું હતું, ફૂલ બને અંગારે.
હા
એમાં એમાં ગુલશન ગ્રોવરે એની જિંદગીમાં એક અલગ રોલ કર્યો હતો, એ બહુ જ ઓનેસ્ટ પોલીસ કમિશનરનો, અને એ કોઈને બી કરપ્ટ નેતાને કે કોઈને પણ પકડી અને ભયંકર ફટકારે છે અને બોલે છે એની સોલિલોક્વી.
હમ
એ વખતે એ કહે છે, હમ તો બોલુંગા ક્યોંકિ હમ કમિશન ખિલા કે કમિશનર નહીં બના હું.
હમ.
તો હું કોઈ પત્રકારોની સિકોફન્ટ કોટરીમાં કે ટોળી કે એવોર્ડ નક્કી કરનારી, લેનારી કે આપનારી ગેંગમાં નથી, મને કોઈ ફરક પડતો નથી. So I will speak.